જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે એવરત જીવરત વ્રતની કથા શ્રવણ કરીશું અને આગળના વિડીયોમાં આપણે એવરત જીવરત વ્રત કયા દિવસે કરવામાં આવશે તથા વ્રતનું મહત્ત્વ શું છે, આ વ્રતમાં પૂજા વિધિ કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું શું ન કરવું એ બધું જ આપણે આગળના વિડીયોમાં શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. જો તમે વ્રત કરો છો તો તમારે આ કથા અવશ્ય શ્રવણ કરવી જોઈએ, તેનાથી તમને વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે. અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમે આ કથા શ્રવણ કરશો તો તમે પુણ્યના ભાગીદાર થશો. તો હવે આપણે કથા શ્રવણ કરીશું. એવરત જીવરતનું વ્રત અષાઢ માસના વદ પક્ષની તેરસથી અમાસ સુધી એમ 3 દિવસ કરવાનું વિધાન છે. વ્રત કરનાર વ્યક્તિએ મીઠા વિનાનું ભોજન લઈ એકટાણું કરવું. અંતિમ દિવસે જાગરણ કરી માતાજીના ગરબા ગાવા અને માતાજી સમક્ષ અખંડ દીવો પ્રગટાવેલો રાખવો. માતાજીનું નામ જપ કરી અને વ્રત પૂર્ણ કરવું અને કથા ખાસ શ્રવણ કરવી. હવે આપણે કથા શ્રવણ કરીશું. એક જમાનો એવો હતો કે જો સ્ત્રી નિઃસંતાન હોય તો કોઈ તેનું મોઢું ન જુએ, વાંઝિયાનું મોઢું કોણ જુએ એમ કહી તેની નિંદા કરે, તેને વગોવે. એક ગામમાં એક બ્રાહ્મણ દંપતી રહે. ગોર ગોરાણી બધી વાતે સુખી, પણ પગલીનો પાડનાર પુત્ર પ્રભુએ આપ્યો નહોતો. તેથી નિસંતાનપણાનું દુઃખ આ દંપતીને ચાલતું હતું. સંસારના મેણા તોણા સહન થતા નહીં, તેમનાથી આ દુઃખ ખમાતું નહોતું. આ દંપતીએ ભગવાન શિવની ખૂબ જ ભક્તિ કરી. ભોળાનાથ આ બ્રાહ્મણ પર અતિ પ્રસન્ન થયા. શિવજીએ કહ્યું, તારે ત્યાં પુત્રનો જન્મ થશે, પણ તેને પરણાવવા માટે પ્રયત્ન કરીશ નહીં. તેનો સર્વાંગી ઉછેર કરજે, તેને ખૂબ ભણાવજે, પણ લગ્નના બંધનમાં નાખીશ નહીં.
શિવજી તથાસ્તુ કહી ચાલ્યા ગયા. બ્રાહ્મણ પ્રસન્ન વદને ઘેર આવ્યો. પોતાની પત્નીને બધી જ વાત કરી. પત્નીના હર્ષનો તો પાર નહોતો. સમય જતાં શિવજીના આશીર્વાદ પ્રમાણે પુત્ર રત્નનો જન્મ થયો. પુત્ર ઘણો રૂપાળો હતો. પુત્રનું લાલન પાલન, ઉછેર, ભણતર વગેરે માટે માતા પિતાએ ખૂબ જ કાળજી રાખી. આવા દીકરાને કુંવારો રાખવો કોને ગમે? બ્રાહ્મણે શિવજીએ રાખેલી શરતનો ભંગ કર્યો. આ બ્રાહ્મણે પોતાના સ્વાર્થ માટે ભગવાન શિવને છેતર્યા. દીકરો પરણીને ઘેર આવ્યો. એકાએક આકાશમાં તોફાન ચડી આવ્યું. વાદળાઓનો ગડગડાટ અને વીજળીના ચમકારા થવા લાગ્યા. ભારે મેઘ વરસ્યા. જાન ઘેર આવી શકી નહીં અને ગામના પાદરમાં જ રોકાઈ ગઈ. ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય હતું. એકાએક એક ઝેરી સાપ પાણીમાં તણાતો તણાતો આવી પહોંચ્યો અને વરરાજાને દંશ દઈ સડસડાટ ચાલ્યો ગયો. સાપના ઝેરથી તડફડીને વરરાજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું. જ્યાં આનંદ મંગલ હતા ત્યાં રડારોડ થઈ રહ્યું હતું. પુત્રના મૃતદેહને ગામમાં લઈ જવા સૌ તત્પર થયા. તે જોઈ નવપરિણીતા બોલી, ગામમાં જેને જવું હોય તે જાઓ, હું તો મારા પતિદેવ સાથે અહીં જ રહીશ. જ્યાં તે ત્યાં હું. મારો સંસાર અહીં છે, મારું સ્વર્ગ મારા પતિ જ છે. હું એમની સાથે અહીં જ મારા દેહનો ત્યાગ કરીશ. ગામના આગેવાનોએ નવવધૂને સમજાવવા ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ તે એકની બે ન થઈ. કોઈ તેને દ્રઢ સંકલ્પ પરથી ચલિત કરી શક્યું નહીં. ભયંકર ઘોર અંધારી રાત જામી. મેઘલી રાત બિહામણી બનીને ડરાવવા લાગી. વીજળીના ચમકારામાં દૂર એક મંદિરની ધજા ફરકતી જોઈ પતિના મૃતદેહને લઈ તે મંદિરમાં આવી અને બારણા બંધ કરી અંદર બેઠી. ચોતરફ મેઘનું તાંડવ મચ્યું હતું. આ સમયે મંદિરના પ્રાંગણમાં એ વ્રતમાં આવી પહોંચ્યા. બારણે ટકોરા માર્યા. નવવધુએ મંદિરનું બારણું ઉગાડ્યું. દેવીના દર્શન કરી પરિણીતાએ પોતાની કથની રડતા હૃદયે કહી સંભળાવી. દેવીએ કહ્યું કે હું એ વ્રતમાં છું એમ કહી પોતાની ઓળખાણ આપી. પરિણીતા સ્ત્રીઓ માટે એ વ્રત વ્રત છે. જોકે દરેક વ્રત સુખ, શાંતિ અને અખંડ સૌભાગ્ય માટે જ હોય છે, પરંતુ પતિના દીર્ઘાયુ માટે એ વ્રત ઉત્તમ છે. તારે અષાઢ માસના વદ પક્ષની અમાસના દિવસે ઉપવાસ અને એકટાણું કરીને આદ્યાશક્તિ એ વ્રતમાંનું પૂજન કરવું જોઈએ. રાત્રે જાગરણ કરવું અને અખંડ દીવો પ્રગટાવી કથા કીર્તન કરવા. નવપરિણીતાએ બે કર જોડી એ વ્રતમાંનું વ્રત કરવા સંકલ્પ કર્યો. માં એ વ્રત તો મૃતદેહ પર અમી દૃષ્ટિ કરી અંતર્ધ્યાન થઈ ગયા. પતિના શરીરમાં નવું ચેતન આવ્યું, નવી શક્તિ આવી, નવો જીવ આવ્યો, પણ આંખ ઉગાડે નહીં. એ વ્રતમાંના ગયા પછી જીવવ્રતમાએ મંદિરમાં પ્રવેશ કર્યો. નવવધુએ માને પ્રણામ કર્યા. માએ પોતાની ઓળખાણ આપતા કહ્યું, તારા પતિને એ વ્રતમાએ નવજીવન આપ્યું છે, પરંતુ તારે હજુ એક બીજું વ્રત કરવાનું છે. તે જીવવ્રત વ્રત છે. તે કરવાથી સંતાન જીવતા રહે છે. આ વ્રતની વિધિ એ વ્રતના વ્રતની વિધિ પ્રમાણે જ છે. નવવધુએ પ્રણામ કરી કહ્યું, હે જગદંબા, હું આપનું વ્રત જરૂર કરીશ. જીવવ્રતમાં અંતર્ધ્યાન થયા પછી નવવધુનો પતિ આળસ મરડીને બેઠો થયો. પતિ પત્ની ઘરે આવ્યા. કુટુંબી વર્ગે વહુને પતિ ભક્તિ માટે અભિનંદન આપ્યા. સૌએ શુભ આશીર્વાદ આપ્યા. નવવધુ તો જયા પાર્વતી એ વ્રત, જીવ્રત વગેરે વ્રતો પતિ પરાયણ રહીને પતિની સંમતિથી કરવા લાગી. સમય જતાં વ્રત ફળ્યા. તેને ઘેરે પારણું બંધાયું. આ નવવધુની માફક જે કોઈ એ વ્રત જીવ્રત કરે છે તેને વ્રતનું ફળ અવશ્ય મળે છે. માટે જયા પાર્વતી એ વ્રત, જીવ્રત, જીવંતિકા વ્રત વગેરે વ્રતનો મહિમા વિશેષ છે, તે અવશ્ય કરવા જોઈએ. દિવાસાનું વ્રત કરનાર સ્ત્રીને એ વ્રત અને જીવ્રતમાં અખંડ સૌભાગ્ય આપી જીવનમાં ખુશીઓ આપે છે. હે એ વ્રતમાં, હે જીવ્રતમાં, તમે જેવા નવવધુને ફળ્યા તેવા સૌને ફળજો. તો ભક્તો, આટલો મહિમા છે એ વ્રત જીવ્રત વ્રતની કથાનો. ભક્તો, આશા કરું છું કે તમે સંપૂર્ણ કથા ધ્યાનથી શ્રવણ કરી હશે અને આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય એ વ્રતમાં, જય જીવ્રતમાં જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. જય એ વ્રતમાં, જય જીવ્રતમાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.